પારડીમાં વૃક્ષ થયું ધરાશાયી, 2 કારને થયું નુકસાન. વલસાડ જિલ્લામાં ભારે પવન સાથે સતત વરસી રહેલા વરસાદથી ઠેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બનવા પામી છે. જેમાં આજરોજ પારડી ખાતે પણ એક વૃક્ષ ધરાશાયી થતાં 2 કારને નુકસાન થયું હતું. સદનસીબે કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. પારડી શહેરમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈ ઠેર ઠેર પાણી થઈ જવા પામ્યું હતું, તો ક્યાંક વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. ત્યારે પારડી નેશનલ હાઈવે નંબર 48 જૂની મામલતદાર સર્વિસ રોડ પાસે આવેલ નોટરી એડવોકેટની ઓફિસ પાસે વૃક્ષ ધરાશાયી થતાં પાર્ક કરેલ 2 કાર પર પડતા ભારે નુકસાન થયું હતું. આ બાબતે એડવોકેટ નિરંજન શાહે જણાવ્યું હતું કે વૃક્ષ ધરાશાયી થતાં સદનસીબે ઓફિસે આવેલ અરજદારો સ્થળ ઉપર ન રહેતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી. જો કે તેમની કારને નુકસાન થયું હતું, જેની જાણ પારડી નગરપાલિકાને કરતા ફાયર વિભાગની ટીમ રોડ ઉપર આવી પહોંચી વૃક્ષને સાઈડે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી.
મારું નામ નિરંજન હસમુખલાલ શાહ, હું એડવોકેટ નોટરી છું. મારી ઓફિસ મામલતદાર, જૂની મામલતદાર કચેરીની સર્વિસ રોડ પર આવેલી છે અને લગભગ 10-12 વર્ષથી મારી ઓફિસ અહીંયા જ છે. આ છે તે પીડબ્લ્યુડી નું હસ્તકનું ઝાડ છે જૂનું, તે છે તે અચાનક કકડભૂસ થઈ ગયું અને સારું કે મારા ઓફિસમાં 12થી 15 અસીલ હતા, પણ એ લોકો આમ તેમ હતા એટલે બચી ગયા છે. હવે આ ડાળીના ઝાકડા ડાળ પાન અમારા ગાડી પર પડ્યા અને મારી ગાડીમાં લગભગ 10થી 12 હજારનું નુકસાન છે. મારી બાજુમાં જે છે શૈલેષભાઈ આહીરની ઓફિસ આવેલી છે, એની ઓફિસ એના ગાડી પર જે ઝાડ પર ડાકડા પડ્યા છે એને બી 5થી 7 હજારનું નુકસાન છે. પ્લસ અમારા પાતરાના આને જે કંઈ તૂટેલ હોય તો આ કંઈક આ ઝાડ બાળના પાના હશે તો અમને ખબર પડે. સેકન્ડ થિંગ, આ બાબતમાં અમે પાલિકાને તાત્કાલિક જાણ કરી, પણ પાલિકાને એમ કીધું કે ગામમાં બીજા 3 ઝાડ પડેલા છે એટલે વન બાય વન આવીએ. હવે પાલિકાની ગાડી બી આવી ગઈ છે, પણ એ જે કટર મશીન છે એ કટર મશીન વર્ક કરતું નથી. એટલે પાલિકા છે તે કે કુવાડીના નથી તે દાંતા દાંતારિયાથી ઝાડ પાન કાપતા છે. એટલે પાલિકાએ બી એકચ્યુઅલી સાધન વહાવવા જોઈએ કે કોઈ જાનહાની થાય તો શું કરે તાત્કાલિક. હા, એટલે માણસ આ તો મરી જાય, પણ પાલિકાને કંઈ આપણે વાત અમે કરતા નથી આ રીતે, પણ પાલિકાને પબ્લિક સર્વિસ મળવી જોઈએ એટલું મારું કહેવું છે. ને ઈજા અત્યારે કોઈની ઈજા થઈ નથી, બચી ગયા છે, સદનસીબે બધા બચી ગયા છે, કોઈને કંઈ લાગ્યું નથી.